બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી હવે અંતિમ ચરણમાં છે, ત્યારે વિસાવદર ખાતે તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ જૂનાગઢ સાંસદ સભાના ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાનો ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પાર્ટીના આગેવાનો, કાર્યકર્તાઓ, સામાજિક અગ્રણીઓ, તાલુકા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પદાધિકારીઓ, ભાઈઓ અને બહેનો બહોળી સંખ્યામાં જોડાયા હતા. જૂનાગઢ રોડ પર આવેલા ભાજપ કાર્યાલયથી આ રોડ શો શરૂ કરી સરદાર પટેલની પ્રતિમાએ ફૂલહાર પહેરાવી વિસાવદર શહેરના મુખ્ય માર્ગો પર આગળ વધ્યો હતો. મોટી સંખ્યામાં લોકોનો પ્રતિસાદ મળી રહ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા, આગેવાનો જોડાયા હતા અને જય શ્રી રામના નારા સાથે આ ભાજપનો રોડ શો આગળ વધ્યો હતો. તમામ કાર્યકર્તાઓએ આગેવાની તળે આ રોડ શોમાં હાજરી આપી હતી અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
આજે વિસાવદર વિધાનસભામાં ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો આવનારા સમયમાં આ વિધાનસભામાંથી જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ હતો તેમાંથી ખૂબ મોટી લીડ નીકળશે એવો વિશ્વાસ અત્યારે આ રેલીમાં જોવા મળી રહ્યો છે.
વિસાવદરથી શ્યામ ચાવડા સાથે bureau report, today Gujarati news.